Kadi વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી છે, માહોલ શું છે? માહોલ જાણવો છે, મિજાજ જાણવો છે, કયા મુદ્દા દેખાઈ રહ્યા છે? પહેલે તો
મારું નામ પટેલ નવીનચંદ્ર શિવલાલ, ગામ થોર, તાલુકો કડી. હું કડી તાલુકા ખરીદ સંઘમાં ડિરેક્ટર છું.
શું લાગે છે, ચૂંટણી છે, પહેલે મિજાજ શું છે, માહોલ શું છે?
લોકો સાયલન્ટ છે, પણ એક તરફી છે વાતાવરણ, ભાજપ તરફી વાતાવરણ છે.
એનું કારણ શું લાગે છે?
વિકાસ જ, વિકાસ સિવાય બીજી વાત જ ના હોય.
118 ગામ છે, ગામોની કોઈ જરૂરિયાત પણ હશે?
રોડ રસ્તા તો બધા થઈ ગયેલા, પાણીની વ્યવસ્થા થઈ ગયેલી છે. પ્રશ્ન પાણીનો નિકાલ કરવાનો, જો વધારે વરસાદ પડે તો એ ગટરની વ્યવસ્થા છે એ પણ થઈ જાય છે. બીજું કોઈ તકલીફ જેવું છે જ નહીં હાલ તો.
તો અત્યારે તમે ગામડાઓમાં પ્રચારમાં ભાજપના નેતાઓ આવતા હશે, અન્ય પાર્ટીના કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના પણ આવતા હશે, તો ગામડાઓના મિજાજ શું છે?
ગામડાનો મિજાજ તો વિકાસ વિકાસ અને બીજું ભાજપ તરફી જ છે વાતાવરણ. 70-30 જેવું છે. હું તમને કહું છું વારંવાર કે 70-30 જેવું વાતાવરણ છે.
ઉમેદવારને લઈને શું કહેશો કે ઉમેદવાર આયાતી છે એવી વાત છે?
ઉમેદવાર આયાતી નહીં બિલકુલ, એ જૂના કડી તાલુકાનો જોટાણામાં છે, બાકી વાસ્તવિક કડી તાલુકાનો જ છે. અને એની ક્લીન એન્ડ નીટ છબી છે, સારો છે ઉમેદવાર, એમાં બીજું કંઈ વિચારવા જેવું નહીં.
બરાબર. અને જે પ્રકારે કોંગ્રેસના ઉમેદવાર અહીંયા પૂર્વ ધારાસભ્ય રહી ચૂકેલા છે, તો એ ઉમેદવારને જે હાલ પ્રચાર કરી રહ્યા છે એને લઈને શું કહેવું છે?
પ્રચાર તો લોકશાહીમાં દરેકને કરવાનો.
ના, ટક્કર કેવી રહેશે?
ટક્કર તો બિલકુલ 70-30 જ છે સાહેબ, એમાં કોઈ વિચારવા જેવું જ નહીં. એક તરફી જ માહોલ છે, ભાજપ તરફી જ માહોલ છે, સાયલેન્ટ છે, કોઈ ખબર પડે નહીં તમને, પણ શાંત ચાલે છે બધું.
પણ સાયલેન્ટનું કારણ શું? મતદારો સાયલેન્ટ છે એવું કહો છો?
હા, મતદારો સાયલેન્ટનું હોવાનું કારણ કે વિકાસ છે એટલે બીજું કંઈ બોલતા નહીં. ભાજપની કોઈ ખૂબીઓ કઈ ખામી કોઈ જેવું છે જ નહીં, એની ખામીઓ જેવું છે જ નહીં. એટલે
તમે વિકાસની વાત કરો છો.
હા,
થોડાક સમય પહેલા અહીંયા રોડ રસ્તાને લઈને સવાલો ઉઠ્યા હતા, ગામડામાં રીસર્વે કે પાણી ભરાવાની પણ વાત છે.
20 વર્ષ પ્રશ્ન છે એ સામાન્ય છે, તો એ પણ પતી જશે લગભગ હવે. એમાં કંઈ બહુ તથ્ય દેખાતું નહીં મને.
કોંગ્રેસના જે નેતાઓનું કહેવું છે કે ભાઈ અહીંયા ધાક ધમકી દાદાગીરીનું રાજકારણ છે,
ના ના, એ બધી વાતો છે, આ તો લોકશાહીમાં ચૂંટણી આવે તો આવું બધું બોલવું પડે એમને, બાકી બીજું કંઈ સવાલ જ નહીં.
પણ એ બોલવાનું કારણ શું એમ?
બોલવાનું બીજા સામેની પાર્ટીવાળાના એમના તરફી ખેંચવાનો પ્રયત્ન કરે, બીજું તો શું આ જ હોય ને અત્યારે. બીજું કશું જ નહીં.
એવું છે ખરી વાસ્તવિક રીતે?
ના ના, બિલકુલ કશું જ નહીં, એક તરફી જ માહોલ છે.
શું નામ આપનું?
મારું નામ ઠાકોર જસવંતજી વરવાજી, દૂધ મંડળીમાં હું છું.
કોંગ્રેસની જે વાત છે, પૂર્વ ધારાસભ્ય છે એના જે હાલના ઉમેદવાર છે રમેશભાઈ ચાવડા એમ, અને પ્રચારને તે કરી રહ્યા છે, પણ કયા મુદ્દા લાગી રહ્યા છે?
કોંગ્રેસના ઉમેદવાર પ્રચાર કરી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર ભલે પ્રચાર કરી રહ્યા હોય, પણ કોંગ્રેસના જે જે નેતાઓ છે ત્યાં વિધાનસભામાં પૂરી રજૂઆત કરી શકતા નથી, કે એમને કરતા આવડતી નથી, કે જાતે પોતે કહેતા નથી કે શું જે પ્રશ્નો છે એ તો અમારા કોઈ રજૂઆત કરતા જ નથી, તો એનો અમારો નિકાલ કઈ રીતે આવે? અને ઉમેદવાર તો સારા જ છે, પણ પક્ષ દેશ લેવલે અને રાજ્ય લેવલે ટોટલી દેશની અંદર ને રાજ્યની અંદર જેમ કોઈ પરિસ્થિતિ જ ના હોય, એમની કોઈ કાર્યકર્તા વ્યવસ્થિત ના હોય, એમના નેતાઓ બહુ સ્ટ્રોંગ ના હોય એવું અમને લાગે છે.
કાકા, shankarsinh vaghela એ પણ એક ઉમેદવાર ઉતારેલા છે અહીંયા.
બરાબર.
તો shankarsinh vaghela આજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપકમાંના એક સ્થાપક છે. shankarsinh vaghela વિશે શું કહેશો?
shankarsinh vaghela એ ભાજપના ભૂતપૂર્વ જિલ્લા પ્રદેશ પ્રમુખ હતા. એ બાહોશનો હોશિયાર ખરા, પણ હાલના સંજોગોમાં એ પક્ષમાંથી ફેંકાઈ ગયેલા છે. એટલે હવે આ રીતનું કોઈ બીજું તથ્ય દેખાતું નહીં મને.
પણ થોડાક સમય પહેલા kadi આવ્યા હતા, ભાજપ પર એ પ્રહાર કરતા હતા, કડીની રાજનીતિ ઉપર પ્રહાર કરી રહ્યા હતા, વિભાજનની રાજનીતિ છે એવું કહેતા હતા.
એ તો પ્રહાર કરવાનો તો એ દરેકના અધિકાર છે, એટલે પ્રહાર તો કરે, સ્વાભાવિક છે. બાકી વાસ્તવમાં કશું નહીં, શંકરસિંહ પાર્ટીનું કશું આપણને નહીં કરે.
પણ એક સમય એ જ આ narendra modiના પણ મિત્ર હતા, કેશુભાઈના પણ સાથે હતા.
હા, 100% વાત સાચી. narendra modi સ્કૂટર પર બે ફેરવતા હતા એ. હા, એટલે તો હોય લોકશાહી, આવું ચાલે જ કરે.
તો તમે એ ટાઈમે જોયેલું, કારણ કે shankarsinh vaghela કડીમાં બેસતા હતા, ફરતા હતા, રહેતા હતા
kadi મને પણ હું હતો તારીખ મેં એમને રખિયાલમાં એક દુકાને મિનિસ્ટ્રી પાસે ફરેલા જોયેલા બંને.
બંનેને.
બહુ ટાઈમ થયો.
હા, તો એ વખતના shankarsinh vaghela અને અત્યારના shankarsinh vaghelaમાં શું ફરક લાગે છે?
હવે મહત્વાકાંક્ષી છે એટલે મને ખબર પડે, બહુ બીજી ખબર ના પડે. અને મહત્વાકાંક્ષી હોવું એ કોઈ ગુનો નહીં, તો દરેકનો વિચારશ્રેણી ઉપર આધારિત.
આ ચૂંટણીમાં કોઈ એવો ખરાખરીનો ખેલ ખેલાય કે સામ સામે ટક્કર થાય?
બિલકુલ એક તરફી જ છે ખેલ, ખરાખરનો ખેલ જ નહીં, એક તરફીનો માહોલ છે આખો.
તો કોંગ્રેસ વાળાના નિવેદન આપવાનું કારણ શું?
એ તો નિવેદન તો એમને આપવા જ પડે યાર, તો નિવેદન આપો તો કોઈક એમને હમું જોવે ને એમની વાત કોક વાપરે. બાકી બીજું કશું જ નહીં.
મુદ્દાઓ એવા
મુદ્દાઓ સજ નહીં મારા સાહેબ, બિલકુલ મુદ્દાઓ નહીં.
કોઈ નહીં. તો પછી આ અત્યારે સ્થિતિ છે કડીમાં, જે પ્રકારે વિધાનસભાની બેઠકની જે ચૂંટણી છે તેને લઈને તેઓનો મિજાજ છે અને કહેવું છે કે કોઈ પણ પ્રકારની કોંગ્રેસના સાથે ટક્કર નથી અને કોંગ્રેસના નેતાઓ જે પ્રકારે ધાક ધમકી દાદાગીરીના રાજકારણ પર નિવેદન આપી રહ્યા છે તે કેવળ અને કેવળ ધ્યાન ખેંચવા માટે આપી રહ્યા છે. સાથે આ shankarsinh vaghela છે તેમની પણ કેટલીક યાદો આ કડીના લોકોએ વાગોળી છે. કેમેરામેન જમીન સથવારા સાથે તોફિક ઘાંચી, Navajivan News, kadi.